કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ક્ષત્રિય સમાજના વિવાદને લઈને ગઈકાલેથી ગુજરાતમાં છે. પ્રદેશ નેતાઓ ક્ષત્રિય સમાજના આંદોલનને ડામવામાં વામડા પુરવાર થતા અમિત શાહે ગઈકાલથી કમાન પોતાના હાથમાં લીધી છે, જેને લઈને બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અમિત શાહ 19 એપ્રિલના રોજે ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. તે પહેલા આજે 18 એપ્રિલના રોજે ગાંધીનગર લોકસભા હેઠળ આવતા સાણંદ એપીએમસી સર્કલ ખાતેથી મેગા રેલી યોજી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા. રેલીમાં જય શ્રીરામના નારા સતત લાગ્યા હતા. રેલીની ડ્રોન દ્વારા કવરેજ અને સુરક્ષા કર્મી દેખરેખ રાખવામાં આવી હતી. ગાંધીનગર લોકસભા અંતર્ગત ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સાણંદમાં કેસરિયા રેલી કરી હતી, તેમજ મોદી કી ગારંટીનો પણ પ્રચાર કર્યો હતો. કેન્દ્રમાં ગૃહમંત્રીની જવાબદારી નિભાવતા કેન્દ્રીય મંત્રી અમિત શાહ કાશ્મીર વિરોધીને મુંહતોડ જવાબ આપવામાં તેમજ અનુચ્છેદ 370 અને કોમન સિવિલ કોડ સીએએ જેવા કઠિન નિર્ણયો લેવામાં માહિર છે. કેન્દ્રની સરકારમાં અમિત શાહની મહત્વની ભૂમિકા રહી છે. અમિત શાહ ગુજરાતના ગાંધીનગરથી સાંસદ તરીકે ચૂંટાયા છે, ત્યારે ફરી ગાંધીનગરથી ઉમેદવારી કરવા જઈ રહ્યા છે. ત્યારે આજ રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહે સાણંદથી વિજય સંકલ્પ સાથે પ્રચંડ રોડ શો યોજ્યો હતો. સાણંદથી શરૂ થયેલ રોડ શોમાં ઉમટેલા જનસેલાબને 400 પારના લક્ષ્યને હાંસલ કરવા અને ગાંધીનગર બેઠક ફરી ભારે બહુમતી સાથે જીતવા આહવાન કર્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી. મિત્રો, આવતીકાલે આપ સૌના આશીર્વાદથી ગાંધીનગર લોકસભા ક્ષેત્રના તમારા જનપ્રતિનિધિ તરીકે હું ઉમેદવારી નોંધાવવાનો છું. મારી સાણંદના સૌ મતદાતાઓને હૃદયપૂર્વકની વિનંતી છે કે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે આપણા નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને 400 પાર કરવા માટે ગાંધીનગર લોકસભામાં કમળને ફરી એકવાર બહુ મોટી બહુમતીથી આપ સૌ વિજયી બનાવો, એ જ અપેક્ષા મારી સાથે બોલો. જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી, વંદે વંદે. સૌ સાણંદવાળાઓનો ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્કાર, વંદે માતરમ.
રંગબેરંગી છત્રી સાથે યુવાનો ટ્રેડિશનલ ડ્રેસમાં અમિત શાહને આવકાર્યા હતા. આવે છે, આવે છે, અમિતભાઈ આવે છે, અબકી બાર 400 પારના સ્લોગન સાથે બેનરો પણ લગાવવામાં આવ્યા હતા. અમિત શાહ આઈસર ટ્રકમાં સવાર થઈ રેલી કરી હતી. અમિત શાહની ઉમેદવારી પહેલા ગાંધીનગર સંસદીય વિસ્તાર સમાવિષ્ટ 7 વિધાનસભામાં રોડ શોનું આયોજન કરાયું હતું, જેને લઈને સાણંદના એપીએમસી સર્કલથી કલોલ ટાવર ચોક ખાતે ડીજે તેમજ ઢોલ નગારા સાથે નીકળ્યો હતો. સાંજે 4 વાગ્યાથી અમદાવાદની સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા અને વેજલપુર વિધાનસભામાં રેલીનું આયોજન કરાયું છે. Bureau report, Hind TV news, Surat.